સ્વરાજ ટ્રેક્ટર જોઈ રહ્યા છો, વેચવાનું છે ટોટલ જવાબદારી સાથે અને વ્યાજબી ભાવે. ટ્રેક્ટરની એ ટુ ઝેડ માહિતી મળી જશે. તો વેચાઈ જાય તે પહેલાં તાત્કાલિક જયરાજભાઈનો કોન્ટેક કરો. વિડીયોની અંદર ટ્રેક્ટરની બધી ડિટેલ આપી દઈશ, વિડીયો તમારે પૂરો જોવાનો છે. વિડીયો તમને સારો લાગે તો લાઇક, શેર. આવા જ વિડીયો દરરોજ જોવા માટે યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરો, ફેસબુક પેજ ફોલો કરો. ટ્રેક્ટર છે સ્વરાજ, સ્વરાજ સાતસો પાંત્રીસ એફ ઈ, તેમના ઓનર છે જયરાજભાઈ. મોડલની વાત કરું, બે હજાર અગિયાર બારના મોડલનું tractor, engine gear hydraulic complete છે, કંપની ફિટિંગ એન્જિન, આખા ઓરિજિનલ કન્ડિશનમાં તમે ટ્રેક્ટર વિડીયો અંદર જોઈ શકો છો. અને તમે રૂબરૂ સ્થળ પર જઈ ટ્રેક્ટર રૂબરૂ જોઈ, ચેક કરી, ટેસ્ટ ડ્રાઈવ લીધા બાદ પણ ખરીદી કરી શકો છો. ઓનરનો પહેલાં કોન્ટેક કરો, મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા આગળ માહિતી આપીશ, વિડીયો પૂરો જોતા રહેજો. ટ્રેક્ટર લેવા કે જોવા જાઓ, જયરાજભાઈનો કોન્ટેક કર્યા પછી જ જજો, કેમ કે ટ્રેક્ટર વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. બેટરી સારી છે, self start tractor, wiring complete, light ચાલુ કન્ડિશનમાં, સીટ છત્રી પણ સારા. ટાયરની વાત કરું, આગળના ટાયર નેવું ટકા, પાછળના ટાયર સિત્તેરથી પિચોતેર ટકા જેવા જોવા મળશે. ટ્રેક્ટરની અંદર એક પણ રૂપિયાનો ખર્ચો નથી, ટોટલ જવાબદારી સાથે આપવાનું છે. વધારે માહિતી માટે જયરાજભાઈનો કોન્ટેક કરો. ગણતરીના ટાઈમની અંદર ટ્રેક્ટર વેચાઈ પણ જશે. પાર્સિંગ ચાલુ છે, ડોક્યુમેન્ટ કાગળિયા કમ્પ્લેટ જોવા મળશે. કિંમત અઢી લાખ રાખવામાં આવી છે, અંદાજિત કિંમતમાં ફેરફાર થશે, કિંમત ફિક્સ નથી. ટ્રેક્ટર ક્યાં જોવા મળશે તેની વાત કરું, જિલ્લો અમરેલી, તાલુકો લાઠી, અડતાલા ગામે જોવા મળશે. ટ્રેક્ટર લેવું હોય, ઓનરના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય વિડીયો ઉપર નંબર મળશે. જયરાજભાઈ નામ નવ્વાણું સાત પંચાણું વાળા નંબર પર કોલ કરી ટ્રેક્ટર લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.